વાત કરીએ તો 25મી ફેબ્રુઆરીએ વડાપ્રધાન NarendraModi Rajkot ની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે ST વિભાગ પણ અત્યારે હાલ તો તેમાં કામે લાગી ગયું છે. 25મી ફેબ્રુઆરીએ વડાપ્રધાન NarendraModi Rajkot ના પ્રવાસે આવશે, ત્યારે PMના કાર્યક્રમ અંતર્ગત ST વિભાગ દ્વારા બસોની ફાળવણી પણ કરવામાં આવી છે. Rajkot ST વિભાગના નિયામકે નિવેદન આપીને પણ જણાવ્યું હતું કે કુલ 1400 જેટલી ST બસ ફાળવવામાં આવી છે, જેમાં Rajkot ST division દ્વારા બસો ફાળવવામાં આવી છે. સાથે સાથે ગ્રામ્ય વિસ્તારમાં એક જ ST બસ જતી હશે તેવા ગ્રામ્ય વિસ્તારમાં આ રૂટ નહીં કપાય, જ્યાં વધુ બસ મળતી હશે એવા જ રૂટ ઉપર બસ કંટ્રોલ કરવામાં આવશે.
આપણે માનનીય પ્રધાનમંત્રી શ્રીના કાર્યક્રમની અંદર Rajkot ખાતે 25 તારીખના રોજ 1400 બસો છે એ કાર્યક્રમ અંતર્ગત ફાળવવામાં આવેલી છે. જેને ધ્યાને લઈ Rajkot વિભાગ દ્વારા છે તેમાં 200 બસ છે એ ફાળવવામાં આવશે. પરંતુ જે રૂટ કંટ્રોલ કરવાની વાત છે તો જે રૂટ ઉપર અન્ય બસો છે એ પેસેન્જરને મળતી હોય તેમાંથી જ આપણે બસ છે એ કંટ્રોલ કરશું. જે કોઈ ગામડાની અંદર એક જ બસ જતી હશે તો એની ખાસ તકેદારી રાખવામાં આવશે અને તેવી બસ છે એ આપણા દ્વારા છે એ કંટ્રોલ કરવામાં ક્યારેય પણ આવતી નથી. દ્વારકાના કાર્યક્રમની અંદર Rajkot વિભાગની અંદરથી બસો ફાળવવામાં નથી આવી, કારણ કે Rajkot ખાતે પણ તે જ દિવસે કાર્યક્રમ હોય, તેથી Rajkot વિભાગની બસો છે એ દ્વારકાની અંદર કાર્યક્રમ છે તેમાં ફાળવવામાં નથી આવેલી.